નમસ્કાર દર્શક મિત્રો, Our Rights Newsમાં આપનું હાર્દિક સ્વાગત છે. આજ રોજ આમ આદમી પાર્ટી દ્વારા વડોદરા મ્યુનિસિપલ કમિશનર શ્રીને હરણી બોટ કાંડમાં મૃત્યુ પામેલના પરિવાર તથા વડોદરાની જનતા વતી આવેદનપત્ર આપવામાં આવ્યું.
બીજા પાંચ જણા વધારે છે તો કે સાહેબનો
સાહેબ અમારાથી ખુશ છે.
તંત્ર દ્વારા, એટલે ખાસ જે પ્રમાણે ભાજપા અને તંત્ર એમની દોહરી જે રાજનીતિ કે એમને દોહરી નીતિ છે, એના માટે આજે આમ આદમી પાર્ટી અહીંયા એક આવેદનપત્ર આપવા આવ્યા છે મ્યુનિસિપલ કમિશનરશ્રીને અને ભાજપાની અને તંત્રની જે ડોગલી નીતિ છે એ ડોગલી નીતિને ઉજાગર કરવાના છે.